લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કાના મતદાનને લઈને ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે. આ કડીમાં અમરેલીથી ભાજપ ઉમેદવાર ભરત સુતરીયાએ પણ ગુરુવારે ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી પહેલા ભરત સુતરીયા લાઠી ખાતે મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. બળદગાડામાં બેસીને રેલીનો પ્રારંભ કર્યો અને બાદમાં અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજાયો હતો. ઉમેદવારી પહેલા ભાજપે અહીં શક્તિ પ્રદર્શન કર્યું હતું. 3 કિલોમીટર સુધી અમરેલીમાં ટ્રાફિક જામ સર્જાયો હતો. ભરત સુતરિયાના આ રોડ શોમાં પરસોત્તમ રૂપાલા, દિલીપ સાંગાણી, નારણ કાછડિયા, હકુભા જાડેજા, મહેશ કસવાલા, હીરા સોલંકી સહિતના નેતાઓ અને હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અમરેલી કલેક્ટર કચેરીએ ખુલ્લી જીપમાં પહોંચ્યા બાદ ભરત સુતરિયાએ કલેક્ટરને ફોર્મ રજૂ કર્યું હતું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ફોર્મ ભર્યું હતું અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારાયણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
જીતનો કેટલો વિશ્વાસ?
જીતનો તો પાકો વિશ્વાસ છે. 5 લાખથી ઉપર અમે જીતશું એ ચોક્કસ.
અમરેલી લોકસભાના ઉમેદવાર ભરત સુતરીયા છે તે ભવ્ય રોડ શો યોજ્યો છે. આપ જોઈ શકો છો કે હાલમાં ભરત સુતરીયા છે તે અમરેલીના નાગનાથ મંદિરે પહોંચ્યા છે. નાગનાથ મંદિરે ભરત સુતરીયા પહોંચ્યા છે દર્શન કરવા. ભરતભાઈ, જીતનો કેવો વિશ્વાસ? ભવ્ય રોડ શો કર્યો,
જીતનો તો પૂરેપૂરો વિશ્વાસ છે. 5 લાખ ઉપર પાર થાવું, 5 લાખ પાર.
ભવ્ય રોડ શો યોજ્યો છે, આવડું મોટી વિશાળ જનમેદની.
નાનો માણસ હતો અને લોકોએ ગામો ગામથી આ સમર્થન દેવા માટે ઉમટી પડ્યા છે.
હાલમાં જે રીતે ભરત સુતરીયા છે તે ગામો ગામથી લોકો ઉમટી પડ્યા હોય, જેને કારણે હાલમાં અમરેલી જિલ્લાના ભાજપમાં ભગવો લહેરાય તેવા એંધાણો અને સમીકરણો છે. હાલમાં અમરેલી જિલ્લાના આપ જોઈ શકો છો કે હાલમાં ભરત સુતરીયા છે તે અત્યારે અમરેલીના પ્રસિદ્ધ નાગનાથ મહાદેવના મંદિરે પહોંચ્યા છે. મંદિરે દર્શન કરી ભગવાન ભોળાનાથના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે. બાદમાં ભરત સુતરીયા છે તે પોતાનું નામાંકન પત્ર પર છે. હાલમાં નામાંકન પત્રને લઈને અમરેલી જિલ્લા ભાજપે 3 કિલોમીટરની ભવ્ય શોભાયાત્રા કાઢી હતી. હાલમાં જે રીતે જે રેલી નીકળી છે તે રેલીને લઈને ભાજપમાં અમરેલી જિલ્લો છે તે સ્પષ્ટ બહુમત સાથે જીતે તેવું જોવા મળી રહ્યું છે. હાલમાં જે રીતે નાગનાથ મહાદેવના દર્શન કરી અને ભરત સુતરીયા છે તે અત્યારે દર્શન કરી રહ્યા છે. હાલમાં અમરેલી જિલ્લામાં ભાજપના નેતાઓ છે તે તમામ એક મંચમાંથી આવ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. પ્રદેશ ભાજપના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી સહિતના તમામ નેતાઓ છે તે અત્યારે એક મંચમાં છે. 3 કિલોમીટરનો ભવ્ય રોડ શો યોજાણો છે અને ભરત સુતરીયા 5 લાખની લીડ સાથે જીતનો દાવો કરી રહ્યા છે. આપણી સાથે કેન્દ્રીય મંત્રી છે તે પણ અત્યારે દર્શને પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે પુરુષોત્તમ રૂપાલા છે તે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર છે, તે પણ અત્યારે ભગવાન શિવના ચરણોમાં પહોંચ્યા છે અને તે પણ આશીર્વાદ લેવા માટે હાલમાં અહીંયા પહોંચી ચૂક્યા છે. આની સાથે ભાજપના તમામ નેતાઓ છે તે એક મંચ પર જોવા મળ્યા છે. કૌશિક વેકરિયા પણ અહીંયા હાજર છે. હાલમાં અમરેલી જિલ્લા ભાજપના તમામ નેતાઓ આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે રીતે ભાજપનો જે રીતે વ્યૂ છે તે જોઈ શકાય છે કે હીરા સોલંકી પણ અહીંયા પહોંચ્યા છે, હકુભા જાડેજા પણ અહીંયા છે. હાલમાં જે રીતે મહેશ કસવાળા છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે. ભાજપના તમામ નેતાઓ છે તે અત્યારે ભગવાન શિવના ચરણોમાં આવી રહ્યા છે. મહેશભાઈ, હાલમાં ભાજપ ભવ્ય રેલી કાઢી, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય એની આ નીવ રખાણી છે. અમરેલીની અંદર કદાચ વર્ષો સુધી ન થઈ હોય એવી રેલી અમરેલી લોકસભાની જનતાએ જે દેશની જનતાનું આહવાન છે અબકી બાર 400 પાર, એમાં આખું અમરેલી લોકસભા એ જનતાના વિશ્વાસ સાથે, જનતાના કલ્પના સાથે અને નરેન્દ્ર મોદીને 400 કરતા વધારે સીટો સાથે ત્રીજી વખત દેશને પ્રધાનમંત્રી બનાવવા માટે અમરેલી લોકસભા આખી આતુર છે.
અમરેલી લોકસભા આતુર છે. આપણે હીરાભાઈ સોલંકી છે, હીરાભાઈને પૂછીએ. હીરાભાઈ, હાલમાં અવડો મોટો ભવ્ય રોડ છે, શું કહેશો?
બસ આપ જોઈ રહ્યો છો એમ ભોળાનાથ બાપાના દર્શન કરવા આવ્યા છે. રૂપાલા સાહેબ અને ભરતભાઈ બે ઉમેદવાર હોય અને 5 લાખ કરતા મતથી વધારે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ગુજરાતની પણ 26 26 બેઠક આવવાની છે. ફરીથી એકવાર નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે એડવાન્સમાં શુભેચ્છા પાઠવીએ છીએ.
હાલમાં જે રીતે અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા સાથે કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પણ અહીંયા મોજૂદ છે. તે પણ હાલમાં જે રીતે દર્શન કર્યા હતા તે પણ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. હાલમાં ભગવાનનો પ્રસાદ છે તે પરસોત્તમ રૂપાલા આપી રહ્યા છે. પરસોત્તમભાઈ, જીતનો કેવો વિશ્વાસ?
ભારત માતા કી 26 26.
26 26 બેઠક છે તે પરસોત્તમ રૂપાલા જણાવી રહ્યા છે કે તે આ વખતે ગુજરાતની 26 26 બેઠક છે તે ભાજપ જીતશે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.